Vadodara ના ભાયલી વિસ્તારમાં રહેતા હાર્દિકભાઈ ભાવસારના ત્યાં ગણેશજીનું સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. Vadodara વિસ્તારમાં ભાયલી એરિયામાં ભાવસાર ફેમિલીમાં કંઈક અલગ ડેકોરેશનની થીમ કરવામાં આવી છે. ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે અને કુદરતને ધ્યાનમાં રાખીને માટીની મૂર્તિ લાવીને ખૂબ સુંદર રીતે ઘરે જ વિસર્જન કરવામાં આવ્યું.
હું હાર્દિક ભાવસાર, જે Vadodara ભાયલી વિસ્તારમાં રહું છું અને હું છેલ્લા દસ વર્ષથી ગણેશજીની અહીંયા આગળ હું બેસાડું છું ઘરે અને દર વખતે હું માટીના જ હું લાવું છું, જેથી આપણે કુદરતને પણ નુકસાન ના થાય અને આપણી જે Vadodara જે સંસ્કારી નગરી છે એ પણ જળવાઈ રહે. હું છેલ્લા દસ વર્ષથી અલગ અલગ થીમના હું બેસાડું છું. જેમ કે લાસ્ટ ટાઈમ મેં બેસાડ્યા હતા શિવલિંગમાં, એ એના પહેલાં મેં બેસાડ્યા હતા સ્ટેચ્યુ ઓફ યુનિટીના. ને આ વખતે મને મારા સને કીધું કે ડેડી, આપણે કે શ્રીફળની અંદર આપણે ચાંદીની મૂર્તિ બેસાડવી કેવું એમ. એટલે મેં કીધું, બેટા, એ તો ચાંદીની મૂર્તિ બેસાય નહીં, આપણે એને પછી પાંચ દિવસ પછી આપણે એને વિસર્જન કરવું પડે. ત્યાંથી મને એક થીમ લાઇટ થઈ કે આપણે એક કામ કરીએ કે આપણે શ્રીફળની આપણે થીમ બનાવીએ અને એ થીમમાં આપણે ગણેશજીનું સ્થાપન કરીએ. તો એના થ્રુ મેં આ આખી થીમ વિચારીને પછી આ મેં જે શ્રીફળની અંદર જે બનાવ્યા એ મેં શરૂઆત કરી અને પાંચ દિવસ પછી મેં મારી ઘરે જ ટબમાં મેં વિસર્જન કર્યું.
આ કયો વિસ્તાર છે?
આ છે ભાયલી, Vadodara.